બુરા ન માનો હોલી હે.
એ
શું શું
ઉભા ઉભા ઉભા.
શું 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 શું?
દેખો, મને કલર ના લગાવશો, મારે એનર્જી છે, સર્જરી કરાઈ છે મોઢાની.
કેમ?
એ સર્જરી જાય તેલ પીવા.
ખરેખર એ એ કલર ના લગાવીશ, કલર ના લગાવીશ, પૈસા આપી દઈશ.
ના પૈસા આપણે
તમે ના ના
ચાલ ચાલ ચાલ,
પૈસા નહીં જોતા.
ના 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 ના, તમે કલર ના લગાવશો, બરાબર છે?
પૈસા ના ના ના.
કલર ના લગાવશો. એ ના ના, ખરેખર સર્જરી કરાવી છે, કલર ના લગાવશો.
એ સર્જરી જાય તેલ પીવા.
ચાલ યાર, લે છોડ આને, લે લે છોડ, એટલે આપણે આપણે લગાવીએ.
લે લે, પૈસા રાખી લે, તું પૈસા રાખી લે. તમે કલર હેપી હોલી.
લે લે.
હેપી હોલી,
તમે છે ને કલર ના લગાવશો,
શું કરે છે?
હેપી હોલી. એ ચાલ ચાલ, એ પબજી બુક.
તમે છે ને કલર ના લગાવ. ના ના, તું છે ને કલર ના લગાવીશ, તે પિચકારી આપી દે.
કલર તો લગાડવાનો ને. અલા કલર તો
કલર
ના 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 ના,
યાર થોડો ચાલે યાર.
એ કલર કલર નહીં, કલર નહીં. હું તમને છે ને લાડવા ખવડાવું છું, ધૂળેટીના લાડવા ખવડાવીશ. કલર નહીં ખબર, કલર નહીં, હું ખવડાવું છું ને તમને.
કઈ થી ખડાય પણ કઈ છે
લાડવા આવી જશે હમણાં,
કોઈ દી કરીશ
લાડવા? કઈ છે આજુબાજુ?
મારા હાથમાં જાદુ છે, હમણાં લાડવા આવી નથી હમણાં.
શું ગપ્પા મારે છે યાર?
કઈ ગપ્પા મારે યાર.
ગપ્પા મારે ઊભી રહે યાર. તું બતા, ચલ બતા,
ગપ્પા નહીં, હમણાં સાચી વાત, આવી જશે લાડવા.
ચાલ ચાલ ચાલ,
લાડવા જ ખાવા છે
ચલ બતા તું લાઈ પેલા અને મદર મદર થાય.
લાડવા.
હા,
તમે લોકો હસશો ને, હમણાં ખરેખર આવી જશે.
કેવી રીતે
જો હમણાં મંગાવ, મારા હાથમાં જાદુ છે, તને નથી ખબર, તને બી નથી ખબર. કલર લગાડો પુરાના મારો ઓલી
એ ચાલ
કલર? કલર
કલર નહીં, કલર નહીં, મને નહીં, મને નહીં, મને નહીં.
ચાલ છાતી ચાલ
તમને લાડવા લાડવા ખવડાવું છું તમને. દેખ, આ વખતે નહીં આવે તો આવી જશે. દેખ લાડવા.
નાચી ના લગાડ ના
અરે યાર તું
ના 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 ના, last time, last time, last last time,
ના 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 ના,
લાડુ
last મોકો, લાસ્ટ મોકો. દેખ, આ વખતે આવી જશે લાડવા.
ડોક્ટર થઈ ગયો.
જો લાડવા આવી ગયા ને.
કેવી રીતે આ ભાઈ?
આ મારા હાથમાં બહુ જાદુ છે. અહીંયા આય, તને કલર લાગડો. અહીંયા નહીં, તારે નહીં જોવાનું.
એટલે કર્યું કેવી રીતે આ? મને શીખવાડ ને મને
આ મારા હાથમાં જાદુ છે, તને ખબર છે?
કઈ છે
એ નહીં નહીં, તું છોડ, આવે બધું ભવિષ્યવાણી નહીં બતાડે. આ કર નાના નાના ભૂલકા
બધા જાદુ એટલે કેવી રીતે કર્યું?
નહીં નહીં બતાવું જાદુ. આ કર, બુરા ના માનો, હોલી હે, ખાઈ. બહુ મસ્ત છે.
કલર તો લગાડો.
ના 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 ના, મેં લાડુ ખવડાય ને ત્યારે આવું નથી કરવાનું. પાપડી ખા, પાપડી ખા, ખા ખા.
તું બી ખા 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 ખા, પાપડી ખા. બસ હવે લોકો લો લઈ જવું
ના બસ.
બસ બસ, માફ કરો.
છે ઘરે. હા ચાલો ઉપડો, ચાલો લો, બુરા ના માનો, હોલી મોબાઈલ આપી દો.
અલે યાર, તમે તો કોઈ વાત નહીં.
ચાલો ચલો ભાગો.
અરે યાર, કલર જ નહીં લગાડવા દેતા.
કલર નહીં લગાડવાનો, બરાબર છે? લડ્ડુ ખવડ દે ને,
કલર નહીં લગાડવા દેતા.
અરે તમે તમે યાર
પાછો
લાડુ ખવ. સારું થયું કોઈ કલર ના લગાયો, નહીં તો મારે મોઢાની મેકઅપ બગડી જતી.
લગા.
નહીં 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 નહીં, મેં તમને ના પાડે છે ને કલર.
આને કલર લગાડી દેવાના.
અરે ના પાડે યાર, આને યાર મારા પિચકારો છે ને ફોડી આપીશ નહીં તો ઇમોશનલ કરી દીધો યાર મને.
યાર, દર વિડિયો પર તું ઇમોશનલ થઈ ગયો.
એટલે બધા વિડીયો તો બધા વિડીયો ઇમોશનલ, બધા જ વિડીયો ઇમોશનલ રહેવાનું છે તારે.
નહીં તો હવે તમારે ધૂળેટી જ કરવી છે ને?
આ કરવી જ છે.
નહીં બેસ, મોબાઈલ પકડ.
લાવ ચાલ લાય.
કેટલી વાર લાગશે યાર જઈ?
અરે યાર હાણે કઈ ગયો લા,
ઉભા રહો
પાછી હોળી રમી છે.
કઈ ગયો લા?
ઉભા રહો, હોળી કરવી છે ને?
કરવી એવું?
કલર લેવા ગયો તો
આ શું કલર? આ શું છે?
અહીંયા અહીંયા એ કલર છે, નવો કલર લાવ્યો છે કલર.
એટલે કયો કલર છે બતાડ.
હા લાલ કલર. અલે આ નજીક આવીને બેસ, અહીંયા બેસ, અહીંયા બેસ, અંદર બેસ, અહીંયા બેસ બેસ. તું અહીંયા આય, નજીક આય, અહીંયા આય લે ભાઈ.
બસ.
શું કરવું છે? હોળી રમવી છે? ધુળેટી રમવી છે ને? લાલ કલર. ઉભા રહો ઉભા રહો, તમને હોળી કરાવું મીઠા. તારે એ કરવું છે ને? ભાગતો નહીં, ઉભો રહી જા. તારે ધુળેટી કરવી છે ને? ઉભો રહી જા, ભાગતો નહીં. Dhuleti, happy Dhuleti, happy Dhuleti, happy Dhuleti. કેવું લાગ્યું?